ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે છે નવો દિવસ, નવી સવાર. અને એક વસ્તુ બતાવું તમને. જો ભાઈ, બાલાજીવાળા ભાઈ આવી ગયા છે. બાલાજીવાળા ભાઈ દેખાતા જ નહીં. મેં અંધારામ શી ખબર મય જેવા દરી ગયા. જો હવે સામાન કાઢવા માંડ્યા છે. 1, 2, 3, 4 ને આ સામાન કાઢે એ બધો આવી જાય એટલે આપણે ગોઠવી દઈશું. જો આ બાજુનું ખાલી થઈ ગયું છે, આ ગોળો ખાલી થઈ ગયો બરોબર, અને અહીંયા પણ ખાલી થઈ ગયું છે, એટલે આ ભરવું પડશે. આ બધા ખોખા ખાલી થઈ ગયા જો, એટલે માલ છે ને આવે પછી ભરાય. તો મિત્રો, સામાન બધો આવી ગયો છે. જો અહીંયા આગળ આવી ગયો છે અને આ ખાલી હતા એ પણ ભરાઈ ગયા છે. હવે આપણે આ ઘોડાની અંદર બધું ગોઠવવા માંડશું. જો યોગરાજ અહીંયા હવે આ બધા ગોઠવી દે છે વસ્તુ. આ બાજુ એને મસ્ત રીતે જો કેટલું સરસ રીતે બધું ગોઠવી દીધું છે અને હવે આમાં ગોઠવી દેશે. ખાસો બધો સામાન ગોઠવી દીધો છે. અત્યારે અહીંયા આગળ કામ ચાલુ છે. જો હજુ 5 વાળી વસ્તુ બાકી છે, એટલે આ બાજુ ફટાફટ એ ગોઠવી દેશે. તો મિત્રો, જો યોગરાજે બધી વસ્તુ અહીંયા આગળ ગોઠવી દીધી છે અને એને રિવોર્ડના રૂપમાં મળી છે આઇસક્રીમ ખાવા. જો આટલી બધી મહેનત કરી તો આઇસક્રીમ તો બને છે. શું કહેવું?
મસ્ત છે આઇસક્રીમ.
મસ્ત છે. તો મહેનત ખૂબ કરી છે, બધું વ્યવસ્થિત ગોઠવ્યું છે, એટલે એને આઇસક્રીમ ખાવા પણ મળી ગઈ છે. તો જો મિત્રો, આ ભાગ્યદીપ એ પણ કહે છે કે આઇસક્રીમ ખાવી છે. તો એ ભાઈએ કંઈ કામ કર્યું નથી, પણ તો એ રીસાણા છે. શું ખાવું છે ભાઈ? આઇસક્રીમ ખાવી છે. જો તો એને પણ આઇસક્રીમ આપી દેશું. ખાઈ લે હો. તો મિત્રો, ભાગ્યદીપ એમ કહે છે કે હું પણ કંઈક કામ કરીશ, એટલે જો એ બિસ્કિટ ગોઠવવા માંડ્યો છે કે હું એમને એમ નહીં ખાઉં આઇસક્રીમ, એટલે એ કહે છે કે હું લાવ બિસ્કિટ ગોઠવી દઉં.
No, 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 I don't think so. No, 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 it's never, ever, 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 ever gonna happen.
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen.
તો જો હવે ભાગ્યદીપે પણ આઇસક્રીમ લઈ લીધી છે. એને થોડાક બિસ્કિટ ગોઠવ્યા ને મહેનત તો કરી એટલે આઇસક્રીમ લઈ લીધી છે, પણ એમ કહે છે કે હું આઇસક્રીમ છે ને ઘરે જઈને ખાઈશ. ઘરે જઈને ખાઈ? કેમ ભાઈ ઘરે જઈને ખાઈશ?
ઘરે જઈને ખાવાની મજા આવે.
હા, મજા આવે છે. ચલો તો જાઓ તમે તારે ઘરે. તો મિત્રો, તમામ પ્રકારના પરફ્યુમનો સ્ટોક આવી ગયો છે. જો તો આજે એ પણ આપણે ગોઠવી દીધો છે, અહીંયા આગળ જોઈ લો. ચલો મિત્રો, હવે સુવાનો સમય થઈ ગયો છે. તો આજનો વિડીયો અહીં સુધીનો જ હતો. મળીએ કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયો લાઈક કરી દો અને શેર કરી દો. અને અમારી બીજી ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈ બીજી ચેનલ પર પણ જોડાઈ જાઓ. તો ચલો મળીએ કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.